નમસ્કાર દોસ્તો, ગુજરાતની રાજધાની ગાંધીનગરથી 13 કિલોમીટર દૂર એક ગામ છે ડિંગુચા. આ ગામની પોપ્યુલેશન લગભગ 3000 છે, પણ અડધાથી પણ વધારે ઘરોને તાળા લાગેલા છે. લગભગ 1800 જેટલા લોકો આ ગામને છોડીને જતા રહ્યા છે. માત્ર આ ગામને જ નહીં પણ આ દેશને પણ છોડીને જતા રહ્યા છે. આજ પણ ડિંગુચાની અંદર આવા પોસ્ટર લાગેલા છે: "Study in UK, Canada, free application, open letter in 3 days." સૌથી વધારે એડવર્ટાઇઝ અથવા પોસ્ટર હોય તો એ એ છે કે યુએસ કેનેડા માટે વિઝા લેવાની. જાન્યુઆરી 2022ની વાત છે. ગામના ઘણા લોકોને અમેરિકા જતા જોઈ ડીંગુચાના એક પરિવારે પણ આ જ નિર્ણય કર્યો કે એ પણ અમેરિકા જશે. 39 વર્ષના જગદીશ પટેલ તેની પત્ની અને બે બાળકો સાથે કેનેડાની ફ્લાઇટ પકડે છે. જગદીશ પટેલની મહિનાની કમાઈ પહેલા 9થી 10 હજાર જ હતી, જેનાથી તેના પરિવારનો ખર્ચો પણ નહોતો નીકળતો. અમેરિકા જવાનો આ નિર્ણય જગદીશ પટેલે એટલા માટે જ લીધો હતો કે તેમની આર્થિક પરિસ્થિતિ ખૂબ જ નબળી અને ખરાબ હતી. બેથી ત્રણ બેંકો જોડે લોન લીધી અને પરિવારના સદસ્યો જોડેથી પણ ઘણા બધા પૈસા લીધા અને ખૂબ મુશ્કેલીથી 65 લાખ રૂપિયા ભેગા કરે છે અને એક એજન્ટને એ પૈસા દેવા માટે, જે તેમને અમેરિકા લઈ જશે, એ પણ ડોંકી પ્રોસેસથી. જગદીશ પટેલનો સ્વપ્ન હતો કે એ અને એની ફેમિલી અમેરિકામાં ખૂબ જ આનંદથી જિંદગી જીવે. આ એક છેલ્લી ઈચ્છાથી પોતાનું ગામ છોડે છે અને 12 જાન્યુઆરીએ ટોરન્ટોની ફ્લાઇટ પકડે છે. ડોંકી પ્રોસેસનો મતલબ હતો કે એમનો એજન્ટ એમને યુએસ કેનેડા બોર્ડર ઉપર છોડી દેશે અને ત્યાંથી એમને ચાલતા ચાલતા જવાનું અને ઇલીગલ પોતાના રિસ્ક ઉપર અમેરિકાની બોર્ડરમાં ઘૂસી જવાનું. ટોરન્ટોમાં લગભગ આયાને 7 દિવસ થયા હતા અને 7 દિવસમાં જ જગદીશના પૂરા પરિવારની લાશો મળે છે, બોર્ડરથી માત્ર 20 મીટર દૂરથી. ખૂબ જ ભયાનક બર્ફીલા વાતાવરણમાં આખા પરિવારે દમ તોડી દીધો હતો. લગભગ આ લોકો આ વાતથી અંજાન હતા કે એમને -35 સેલ્સિયસમાં બોર્ડર ક્રોસ કરવી પડશે. માત્ર જગદીશ એક જ નહીં પણ કેટલાય હજારો લોકો છે જેમની મૃત્યુ બોર્ડર ક્રોસ કરતા થાય છે. એટલા માટે જ યુએસ મેક્સિકો બોર્ડરને વર્લ્ડ્સ મોસ્ટ ડેન્જરસ બોર્ડર કહેવામાં આવે છે. વિઝા લીધા વગર કોઈ દેશમાં એન્ટર થવું, આને કહેવાય છે ડોંકી પ્રોસેસ. આજથી લગભગ 14-15 વર્ષ પહેલા ઇન્ડિયન્સ યુકે જવા માટે ડોંકી પ્રોસેસનો ઉપયોગ કરતા હતા. કોઈ પણ ઇન્ડિયન્સ પહેલા યુરોપના સેંગન ઝોનમાં જતા હતા અને સેંગન ઝોન એટલે કે 27 યુરોપિયન દેશો, જેમાં જવા માટે માત્ર એક જ શેંગન વિઝાની જરૂર પડે છે. યુકે સેંગન ઝોનને અડીને છે, એટલા માટે જે લોકો અલગ અલગ જગ્યાથી યુકેમાં ઘૂસવાની કોશિશ કરતા હતા. ઘણા લોકો ટ્રકમાં ટ્રાવેલ કરતા, તો ઘણા ગાડીઓમાં, તો ઘણા ચાલતા ચાલતા કલાકો સુધી ટ્રાવેલિંગ કરતા. એવું કહેવાય છે કે 10 વર્ષ પહેલા દર મહિને 150 લોકો યુકેથી પાછા ભારતમાં મોકલવામાં આવતા હતા, પણ આજની તારીખમાં મોટા ભાગના લોકો યુકે કરતા અમેરિકા જવા માટે ડોંકી પ્રોસેસનો વધારે ઉપયોગ કરે છે. ભારતની અંદર આવી ઘણી બધી એજન્સી અને કંપનીઝ છે જે લોકોને આ પ્રોસેસથી અમેરિકા અથવા યુકે લઈ જાય છે. આ એજન્ટોને ડોંકર્સ કહેવામાં આવે છે. આ ડોંકર્સ લગભગ એક પેકેજના 25થી 60 લાખ રૂપિયા ચાર્જ કરે છે, પરંતુ આટલા રૂપિયા લીધા પછી પણ તેમને બોર્ડર ઉપર છોડી દેશે અને ત્યાંથી આખો રસ્તો ચાલીને પૂરો કરવાનો રહેશે. આ લોકો આટલા રૂપિયા પોતાનું ઘર વેચી, ખેતર વેચીને લાવે છે અને આ એજન્સીને આપે છે અને ક્યાંક આ એજન્સીઓના પણ ખોટા અને મોટા સપનાઓ દેખાડે છે કે અમે તમને અમેરિકામાં લઈ જઈશું અને ત્યાં અમે તમને સારી નોકરી આપીશું. પણ ભારતથી અમેરિકા જવા માટે કેટલી મુશ્કેલીઓ અને આફતનો સામનો કરવો પડશે, આ વિશે એજન્સીઓ વાત પણ નથી કરતા. જગદીશ પટેલ, જેની વાત મેં વિડીયોના શરૂઆતમાં કરી હતી, તે ટોરન્ટોમાં આવ્યા પછી તે કેનેડાના મનીતોબા પ્રોવિન્સમાં પહોંચે છે, જે લગભગ 2100 કિલોમીટર દૂર છે ટોરન્ટોથી. અને અઠવાડિયા પછી એમને એમરસન જોડે ડ્રોપ કરવામાં આવે છે. Emerson Canada side America border ઉપર પડે છે. જ્યારે જગદીશ પટેલના પરિવારની લાશો મળી આવે છે ત્યારે આજુબાજુ કોઈ ગાડી અથવા કોઈ પણ સાધન નહોતા. એના ઉપરથી લાગી રહ્યું હતું કે તેઓ ઘણા કલાકો સુધી ચાલીને આવતા હતા. જે દિવસે એમની બોડી મળી એ જ દિવસે એમરસનથી લગભગ 8 કિલોમીટર દૂર અમેરિકી સ્ટીવ સેન્ડની ધરપકડ કરવામાં આવી હતી, જે 15 સીટર વાનનો ડ્રાઈવર હતો અને જેની ગાડીમાં બે ગુજરાતીઓ પણ હતા. એના પછી બીજા 5 ગુજરાતીઓ પણ યુએસ કેનેડા બોર્ડર ઉપરથી પકડાયા. જ્યારે એમની પૂછપરછ કરવામાં આવી તો એમણે કીધું કે તેઓ લગાતાર 11 કલાકથી ચાલી રહ્યા છે અને એ 5માંથી એક જોડે એક બેગ મળી આવ્યો, જેમાં નાના બાળકોના કપડાં અને ડાયપર્સ જોવા મળ્યા હતા. જ્યારે એમને પૂછવામાં આવ્યું તો એમણે કીધું કે એ બેગ એમનો નથી, એ બેગ છે બીજા 4 જણા હતા એમનો છે અને એ રસ્તો ભટકી ગયા છે. જે અમેરિકા કેનેડાની બોર્ડર છે ત્યાં લગભગ -35 -40 સેલ્સિયસ ડિગ્રી જેટલી ઠંડ હોય છે. અને નીચેની બોર્ડરની વાત કરીએ તો યુએસ મેક્સિકો બોર્ડર આના કરતાં પણ વધારે ખતરનાક છે. મેક્સિકોથી ઘૂસવા માટે આની શરૂઆત થાય છે બ્રાઝિલ અને ઇક્વાડોરથી. બ્રાઝિલ અને ઇક્વાડોરના વિઝા એકદમ આસાનીથી મળી જાય છે. અહીંયા આવ્યા પછી એમને હજારો કિલોમીટરનો રસ્તો ક્લિયર કરવાનો હોય છે. કોલંબિયા દેશ અને ત્યાંથી પનામા દેશ અને ત્યાંથી મેક્સિકો. વચ્ચે ખૂબ જ ખતરનાક વિશાળ જંગલ છે, જેને ડેરિયન ગેપ કહેવામાં આવે છે. આ વિશાળ જંગલ 100 કિલોમીટરથી વધારે એરિયામાં ફેલાયેલો છે. આ એરિયામાં કોઈ જ પ્રકારનો રોડ રસ્તા નથી. અહીંયા માત્ર પહાડ, જંગલ, ઝાડી અને નદીઓ છે. આ એરિયામાં કોઈ જ સરકારી તંત્ર પણ એન્ટર કરી શકતો નથી. આ એરિયા દુનિયાનો મોસ્ટ ડેન્જરસ એરિયામાંથી એક છે, કારણ કે અહીંયા ડ્રગ કાર્ટેલ્સ અને ગોરિલા ગ્રુપ આ રૂટનો ઉપયોગ કરે છે. જે લોકો આ રૂટથી જાય છે એમાંથી ઘણા લોકોને આ ખતરનાક આતંકવાદીઓ દ્વારા મારી નાખવામાં આવે છે. આ જંગલને ક્રોસ કર્યા પછી આવે છે મેક્સિકોનો રેગિસ્તાન, જ્યાં ખૂબ જ કડકડતી ગરમી પડે છે. અને પછી આવે છે આ ઊંચી દિવાલ, જેને ડોનાલ્ડ ટ્રમ્પે બનાવી હતી. આ બોર્ડરને ક્રોસ કરવી એટલે જીવને જોખમમાં મૂકવા જેવી વાત છે, કારણ કે આ રસ્તો એટલો ખતરનાક અને ભયાનક છે કે 2021માં ખાલી એક જ વર્ષમાં 650 લોકો મરી ગયા હતા યુએસ મેક્સિકો બોર્ડર ક્રોસ કરતી વખતે. મોટી વાત તો એ છે કે રસ્તાઓ એટલા ભયાનક અને જાનલેવા હોવા છતાં લોકો લાખો રૂપિયા કેમ બગાડે છે આ ડોંકી પ્રોસેસમાં અને કેમ પોતાનો જીવ જોખમમાં નાખે છે? લોકોને માત્ર અમેરિકા દેખાય છે અને તેની લાઈફસ્ટાઈલ દેખાય છે. ડોંકી પ્રોસેસથી અમેરિકા ગયા પછી પણ ઘણી બધી સમસ્યાઓ આવે છે. લાખો રૂપિયા ખર્ચ કર્યા પછી પણ તમને ત્યાંથી પાછા ભારત મોકલી દેવામાં આવે છે. તો મિત્રો, આજનો આ એપિસોડ હતો. આ ડંકી પ્રોસેસ વિશેની બધી જ ડિટેલ મેં તમને બતાવી છે. તો આજના વિડીયો માટે આટલું જ. આગળના વિડીયોમાં ફરી મળીશું. એટલા માટે જય હિન્દ, ભારત માતા કી જય.